નમસ્કાર. શ્રી સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આધોઈ, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ ભુજ. મારું નામ ચાવડા સુરજ ઈશ્વરભાઈ, ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારા માર્ગદર્શક શ્રી શૈલેષભાઈ પરમાર સાહેબ. અને આપણા પ્રોજેક્ટનું નામ છે ઝેરી જીવજંતુઓથી ખેડૂતોને બચાવવા માટે ઈલેક્ટ્રીક ખાટલો. આ પ્રોજેક્ટનો હેતુ, ભારત કૃષિ પ્રધાન દેશ હોવાના કારણથી ભારતના લોકો કૃષિ ખેતી સાથે જોડાયેલા છે, તેના માટે આ પ્રોજેક્ટ બનાવ્યો છે, જેમ કે ખેડૂતોને પોતાનું રક્ષણ થઈ શકે અને પોતે બચી શકે એના માટે આ ઇલેક્ટ્રિક ખાટલાનો નિર્માણ કરેલો છે. પ્રોજેક્ટનો સિદ્ધાંત: સેન્સર હલચલ ઓળખે છે, સિગ્નલ વીજ પ્રવાહ પર એક્ટિવ થાય છે અને સાઉન્ડ વાગતા ખેડૂતને ચેતવણી પણ મળે છે. મુખ્ય ઘટકો: લોખંડ કે લાકડાનો ખાટલો, જે બજર, જેમ કે તેમાંથી સાઉન્ડનો અવાજ નીકળે છે, બેટરી, સેન્સર, પછી ઇલેક્ટ્રિક તાર અને વગેરે વગેરે. કોઈ પણ કામ કરવાની રીત: જ્યારે ખેડૂત ખાટલાનો ઉપયોગ કરતો હોય છે ત્યારે સાઉન્ડ તેની સિસ્ટમ ઓન કરવી પડે છે, જેમ કે બેટરીને સેન્સર સાથે જોડી રાખવી જોઈએ છે અને કોઈ જનાવર, જીવજંતુ કે આજુબાજુમાં આવે ત્યારે તેને અનુભવ એને એમ થાય છે કે કોઈ મારી બાજુમાં આવ્યો, ત્યારે આ સેન્સર પણ ચાલુ થાય છે. તમે જોઈ શકો છો અહીંયા. જો અત્યારે સાપ તેમની ઉદાહરણ તરીકે જોઈએ તો તે સાપ બાજુમાં આવ્યો, તે વાગવા માંડ્યો છે અત્યારે. તેથી ખેડૂતને ખ્યાલ આવે છે, તે પોતાના જીવને બચાવ કરી શકે છે અને તે આગળનો પગલાં ભરી શકે છે. સ્વસંચાલિત સિસ્ટમ, સોલાર પ્લાન્ટ, સોલાર અને મોબાઈલ નોટિફિકેશન. આ પ્રોજેક્ટ ખેડૂતોને જીવજંતુઓથી બચાવવા માટેનો આ પ્રોજેક્ટ છે. ધન્યવાદ.